નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતી યુટ્યુબ ચેનલ. આજના અતિ દુઃખ અને અમચાવી દેનાર સમાચાર. અમદાવાદના આકાશમાં એક ભયાનક દુર્ઘટના. એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 171 crash થઈ અને સૌથી મોટું નામ સામે આવ્યું છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીજીનું. શું તેઓ ઘટના સ્થળે હાજર હતા? શું હાલત છે તેમની? આ વિડીયોમાં આખું જોઈએ, તમને દરેક માહિતી મળશે. સાંજના લગભગ 1:38 વાગે એર ઇન્ડિયા લંડન ગેટવિક જતી ફ્લાઇટ AI 171 take off કરી હતી અમદાવાદના સીઆર પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકથી. આ એક બોઈંગ 777-8 ડ્રીમલાઇનર જેટલી હતી, જેમાં 242 લોકો સવાર હતા. તેમાં 230 મુસાફરો અને ક્રૂ સભ્યો હતો. માત્ર 5 મિનિટમાં 1:43 વાગે ફ્લાઇટ મેડ ડે કોલ આવ્યો. ફ્લાઇટ મેઘાણી નગર વિસ્તાર તરફ નજીક માનવ અથવા ટેકનિકલ ખામીના કારણે જમીન પર પટકાઈ અને તરત જ ભયાનક આગ લાગી ગઈ. અગ્નિ સાથે ધૂમ્રપાનની ફૂટેજ, એનિમેશન સાથે દ્રશ્યો અમચાવી નાખે એવા હતા. ફાયર બ્રિગેડ, એનડીઆરએફ અને પોલીસ તુરંત ઘટના સ્થળે દોડી ગઈ. ઘાયલોની ચીસો અને આગની જ્વાળાઓ વચ્ચે રેસ્ક્યુ ઓપરેશન શરૂ થયું. ફ્લાઇટ મેનિફેસ્ટ મુજબ એક નામ મોટું સામે આવ્યું, વિજય રમણીકલાલ રૂપાણી, જેમના સીટ નંબર Z7 તરીકે બિઝનેસ ક્લાસમાં નોંધાયેલા છે. તેઓ અમેરિકામાં પરિવાર મુલાકાત જવા રવાના થયા હતા. લંડન દ્વારા ટ્રાન્ઝિટ લીધી હતી. સૂત્રોના જણાવ્યા મુજબ તેઓ ફ્લાઇટ પર હતા, પરંતુ હાલની સ્થિતિ અંગે કોઈની સરકારી પુષ્ટિ હજુ સુધી આવી નથી. એક અનામત અધિકારીએ કહ્યું છે. Yes, MR Vijay Rupani Baroda. The flight his passport and manifest details match. તેમના નજીકના સહયોગી મીડિયાએ કહ્યું છે કે તેઓ ઘાયલ છે, સિરિયસલી ઇન્જર્ડ, પણ જીવતા છે કે નહીં એ સ્પષ્ટ નથી. પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહે પણ ઘટનાની ગંભીરતા સજાઈ છે અને વિજયભાઈ રૂપાણી વિશે વિગતો માંગવામાં આવી છે. આજે સવારે 10 પ્લસ એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડની ટીમો અને બે હેલિકોપ્ટર મારફતે બચાવ કામગીરી હાથ ધરાઈ છે. અસ્પતાલમાં ઇમરજન્સી એલર્ટ લાગુ કરવામાં આવ્યો છે. 30થી વધુ મૃતદેહો મળ્યા છે, જેમાંથી ઘણી ઓળખ કરી શકતા નથી. ઓલેમ્સ અમદાવાદ સિવિલ એપોલો હોસ્પિટલમાં ઘાયલોને દાખલ કરવામાં આવે છે. સરકારે એક હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે, 1800 20 91 71. આ દુર્ઘટનાને લઈને સમગ્ર દેશમાં શોક છવાઈ ગયો છે. લોકોએ સોશિયલ મીડિયા પર પાર્ટી ઓફ વિજય રૂપાણી ટ્રેન્ડ શરૂ કર્યો છે. રાજ્યના તમામ નેતાઓએ દુઃખ વ્યક્ત કર્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું, હું હંમેશા રૂબરૂ વાત કરતા હવે હતા રૂપાણી સાહેબથી, ભગવાન કરે તેઓ સુરક્ષિત હોય. વિપક્ષના નેતા લલિત વસાવાએ કહ્યું, આવા સમયે રાજકીય નહીં, માનવતા આવી ગઈ છે.